ગોલપ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ યોજાયો. સુઈગામ તાલુકાના ગોલપ ગામે પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે કૌશિક કુમાર ઓઝા, નાયબ મામલતદાર સુઈગામ હાજર રહ્યા હતા અને તેમની સાથે જેલાણા સીઆરસી દિલીપદાન ખડિયા, હરજીભાઈ આર સોલંકી, માજી મુખ્ય શિક્ષક ગોલપ પ્રાથમિક શાળા, માજી સરપંચ મહાદેવજી કા જાજી રાજપૂત મને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા તેમજ એસએમસીના સભ્યો પણ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત શાલ અને પુસ્તક દ્વારા કરવામાં આવ્યું હતું. બાળવાટિકામાં 17 અને ધોરણ 1માં 4 અને બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ મામલતદાર કૌશિક કુમાર ઓઝા આ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું અને છેલ્લે શાળાના આચાર્ય ઈશ્વરભાઈ આર સોલંકી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી અને નવા ચૂંટાયેલા સરપંચ ગોમતીબેન વસ્તાભાઈ દ્વારા બાળકોને તિથિભોજન આપવામાં આવ્યું હતું. અહેવાલ મણવર ભરતકુમાર હમીરભાઈ, સુઈગામ.